હેલો ફ્રેન્ડ્સ, આવી ઉનાળાની ધગધગતી ગરમીમાં શરીરને એકદમ ઠંડી અને શાતા આપે એવું સરસ મજાનું ઠંડુ કાચી કેરીનું શરબત આપણે આજે બનાવવાના છીએ. તો એના માટે અહીંયા મેં બે કાચી કેરી લીધી છે અને કેરી પણ એકદમ કડક અને સરસ હોય એવી આપણે પસંદ કરીશું. તો અહીંયા કેરીને છાલ ઉખેડી અને એના મોટા મોટા ટુકડા કરી લેવાના છે. તો આ રીતે એને મેં રફલી ચોપ કરી લીધી છે છાલ ઉખેડીને. હવે આપણે એને કુકરની અંદર એડ કરી દઈશું. ટુકડા લગભગ એક મોટા વાટકા જેટલા છે, તો બે મીડિયમ સાઇઝની કેરી હતી. તો કુકરની અંદર આપણે એની સાથે એક નાનો વાટકો ખાંડ અને અડધો વાટકો પાણી નાખી અને બે વિસલ કરી લેવાની છે, એટલે કેરી છે આપણી સરસ રીતે બફાઈ જાય. અને કેરી બફાય ત્યાં સુધીમાં એક ચમચી જીરું છે એ આળું માળું આપણે લોઢીની અંદર શેકી લેવાનું છે, કારણ કે જીરાને બહુ શેકીએ તો સેજ એનો સ્વાદ છે એ કડવાશ જેવો લાગે. જીરું શેકાઈ જાય એટલે આપણે એને મિક્સર જારની અંદર લઈ લઈએ. એની સાથે આઠથી દસ તીખા, બે ચમચી વરિયાળી, એક ચમચી મીઠું અને એક ચમચી સંચળ પાવડર, આને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને એકદમ ફાઇન પાવડર લઈ લેવાનો છે. એમાં સેજ પણ અધકચરું રહેવું ન જોઈએ. એટલે આ રીતે આપણે સરસ ફાઇન પાવડર કરી લીધો છે અને આપણી કેરી સરસ રીતે બફાઈ ગઈ છે. હવે એની અંદર આપણે બ્લેન્ડર મારી દઈએ, જેથી એનો પલ્પ છે એ સરસ એકદમ ફાઇન થઈ જાય. તો આ રીતે આપણે બ્લેન્ડર મારી દીધું છે અને એની અંદર આપણે તૈયાર કરેલો જે મસાલો છે એ એડ કરી દઈએ. અને એની સાથે મેં અહીંયા અડધી ચમચી ફુદીનાનો પાવડર લીધો છે. એની ઓપ્શનમાં તમે ફુદીનાનો પાંદડાનો પલ્પ પણ લઈ શકો છો. એને મિક્સર જારની અંદર ક્રશ કરી લેવાનું છે. તો આ રીતે આપણે બ્લેન્ડર મારી દઈશું એટલે આપણો આ પલ્પ છે એ સરસ તૈયાર થઈ જશે. એને આપણે ઠંડો કરવાનો છે અને એકદમ ઠંડો થઈ જાય પછી આપણે એને શરબત બનાવવા માટે ઉપયોગમાં લઈ શકીએ. તો આ રીતે આપણે એને ગ્લાસની અંદર લઈ લઈશું. આપણી જરૂરિયાત મુજબ આપણને જેટલું ખાટું ગળું ભાવતું હોય એ રીતે આપણે લઈએ. અહીંયા મેં બે ચમચી જેટલો પલ્પ લીધો છે અને એની સાથે આપણે અડધો ગ્લાસ પાણી એડ કરી અને બરાબર એને ચમચીની મદદથી મિક્સ કરી દઈશું પાણીની અંદર. અને પછી એની અંદર આપણે બરફના ટુકડા નાખી અને સર્વ કરી દઈશું. આ શરબત છે ને એકદમ મસ્ત લાગે છે, ખાટું મીઠું, વરિયાળીનો પણ ટેસ્ટ આવે છે, તીખાનો પણ ટેસ્ટ આવે છે, સંચળ છે એટલે એમ પણ સ્વાદમાં સરસ લાગે છે અને બાળકોનું તો એકદમ પ્રિય બની જાય છે ને બહારથી સોડા મંગાવવાનું સાવ ભૂલી જાય છે. સોડાનો એકદમ બેસ્ટ ઓપ્શન છે કાચી કેરીનું શરબત, એને Aam Panna પણ કહેવામાં આવે છે. તો આ ઉનાળામાં આ રીતે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો.